વર્ષે પણ ચંદી પડવાને લઈ સુમ ડેરી દ્વારા સો ટન ઘારી વેચાણનો નિર્ધાર કરાયો છે સુરતીઓને પોતીકા તહેવાર ચંદની પડવાની ઉજવણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે મીઠાઈ અને ફરસાની દુકાનો પર ગ્રાહકોની ભીડ ઘારી ખરીદવા જોવા મળી રહી છે જ્યારે સુરતીઓનું તંદુરસ્તીઓનું રાજ એટલે સુમોલ ડેરી દ્વારા પણ છેલ્લા ઘણા વર્ષોથી ધારીનું ઉત્પાદન થાય છે હાઇજેનિક પદ્ધતિથી બનાવેલી સુમોલ ડેરીના ઘારી ખરીદવા ગ્રાહકો પણ ઉમટી પડે છે સ્વાદી સુમોલ ડેરીના પિસ્તા ધારી લેવા માટે ગ્રાહકોની પડાપડી કરી રહ્યા છે તો વિદેશોમાં પણ સુમોલ ડેરીની ઘારી એક્સપોર્ટ થાય છે સાથે સુગર ફ્રી ધારી પણ ફિકિયાત ખ્વાવે ખરીદવા ગ્રાહકો સુમોલ ડેરી ખાતે પહોંચી રહ્યા છે સુમોલ ડેરીએ આ વખતે આશરે સો ટન ઘારી વેચવાનો લક્ષ્યાંત રાખ્યો છે જી હવે આપણે ગયા વર્ષે લગભગ પંચ્યાસી ટન જેટલી ઘારી વેચાઈ હતી અને જેને જોતા આ વર્ષે આપણો અંદાજ એવો છે કે નેવું ટન જેટલી ઘારી વેચાશે અને એ પ્રમાણેની આપણે તૈયારી કરતા હોઈએ છે જી અત્યારે એમ તો એક કેસર બદામ પિસ્તા જે આપણી ફ્લેગશિપ પ્રોડક્ટ છે પ્રીમિયમ પ્રોડક્ટ છે એ આપણે કેસર બદામ પિસ્તા ગારી છે અને એની સિવાય અત્યારે આપણી પાસે લો કેલરી ગારી છે કે જેમાં આપણે શુગર નાખતા નથી હોતા તો એ લોકો માટે ઝીરો કેલરી ગારી જે કહેવાય એ આપણે વહેતા હોઈએ છીએ માહોલ તો બિલકુલ એક્સાઈટિંગ છે અને માવો આપણો જો કારીની સિઝનમાં ખાસ કરીને માવો બી વેચાતો હોય છે અને સુમુલની કારી બી વેચાતી હોય છે તો બંનેમાં આપણે ગ્રોથ એક્સપેક્ટ કરીએ છીએ એટલે આ સિઝન બી ગઈ સિઝનની જેમ ખૂબ જ સારી રહેશે વેચાણમાં એવો આપણો અંદાજ છે જે બિલકુલ આપણે પાંચ ટન જેટલી કારી વધારે બનાવવાના છીએ એમ આપણું પંચ્યાસી ટન ગઈ વખતે વેચાણી હતીવું ટાર્ગેટ રાખીને તૈયારી કરેલી છે છે જી તો કેવું કે તમે ઇન્ગ્રી કે ગારીમાં શું વધારે જતું હોય છે તો એમાં મેઈન છે કે શું માવો અને ઘી બરોબર છે તો આ બંને જે પ્રોડક્ટ છે તો એ એમાં શુદ્ધતા આપણે ખાસ જોવી જોઈએ જયારે બી આપણે અત્યારે માહોલમાં રાઈટ તો ઘી અને માવો બંને સુમુલના પોતાના ઓટોમેટેડ પ્લાન્ટમાં બનીને અને લેબોરેટરીના તમામ ધોરણો પાસ કરીને જ્યારે આ તૈયાર થયેલો હોય અને એ વસ્તુ જ આપણે ગાડીમાં વાપરવામાં આવે છે બરોબર એની સિવાય બી જેટલી વસ્તુ વપરાય છે જેમ કે ડ્રાયફ્રુટ છે કે કેસર છે કે ચણાનો લોટ થઈ ગયો બરાબર તો એ દરેક વસ્તુ આપણી સુમૂલની લેબોરેટરીમાં તપાસવામાં આવે છે અને જ્યારે આપણને કસ્ટમર માટે સંપૂર્ણપણે હેલ્ધી લાગે એની પછી જ આપણે ઘારી માટે યુઝ કરતા હોઈએ છીએ તો જ્યારે તમે એક હાઇજેનિક સ્વાસ્થ્યપૂર્ણ ઘારીનો ઓપ્શન શોધતા હોય તો તમારા માટે સુમૂલ બેસ્ટ પ્રોડક્ટ જી લોકોને તો એક ચંડી પડવોની શુભેચ્છાઓ સુમુલ દેહ તરફથી અમે પાઠવશું અને એની સિવાય અમારી ગારી અને ભૂસું જે છે એ તમે એન્જોય કરો અને તેમજ આ વખતે આપણી ગાડી જે છે એ મેપેપ પેકિંગમાં બી અવેલેબલ છે કે જેમાં તમે એને કુરિયર કરવામાં તેમાં વાપરી શકો